ધા નાખીએ તો નાખીએ ક્યાં બેવફાઈની, ધા નાખીએ તો નાખીએ ક્યાં બેવફાઈની, ચોકી ચબૂતરે છે એના સિપાઈની, ચોકી ચબૂતરે છે એના સિપાઈની. સર સૂઝતી નથી તો કદી સૂઝતી નથી, સર સૂઝતી નથી તો કદી સૂઝતી નથી, બહુ ઝીણી ગૂંચ હોય છે મીઠી સગાઈની, બહુ ઝીણી ગૂંચ હોય છે મીઠી સગાઈની. ભટકે છે એ લઈ નીચ જન્મ કુંડલી, ભટકે છે એ લઈ અને નીચ જન્મ કુંડલી, ખુદ જ્યોતિષને જાણ નથી જોગવાઈની. મન થાય છે કે ઊંઘીએ પણ કેમ ઊંઘીએ, મન થાય છે કે ઊંઘીએ પણ કેમ ઊંઘીએ, તલવાર માથે લટકી રહી છે તવાઈની, તલવાર માથે લટકી રહી છે તવાઈની. એનો નથી જ રંજ કે હું જીવથી ગયો, એનો નથી જ રંજ કે હું જીવથી ગયો, ખુશ છું કે આબરૂ તો રહી ગઈ જુદાઈની, ખુશ છું કે આબરૂ તો રહી ગઈ જુદાઈની. કલબલ કર્યા જ કલબલ કર્યા કરે જ છે કાબર અભાવની, કલબલ કર્યા કરે જ છે કાબર અભાવની, જાણે ફૂટી છે એમને વાચા નવાઈની, જાણે ફૂટી છે એમને વાચા નવાઈની. ઘાયલ હતું કે કશે જશું ગોઠવાય પણ અમને ન રાસ આવી હવા આ સરાયની. ધા નાખીએ તો નાખીએ ક્યાં બેવફાઈની, ચોકી ચબૂતરે છે એમના સિપાઈની.